આ એક્ટિવા લઈને શું કીધું? હું એક્ટિવા બેક્ટિવા પાછી નહીં કરી ચોરાઈને આયા લાગ્યું. મને જવા દે.
આપણે એક્ટિવા તો લાવ્યો ને તું.
એટલે હું વાતો કરતા હતા, લેબડા પાડવાની વાતો કરવા તમે. આ પાછી લેબડીઓ મારી બુઠી કઈ નાખી.
કાળુબા લેવો બાબા આવીએ.
જો આ લેબડીઓ મારી બુઠી કઈ નાખી.
પણ આ તો હાથ પાડી અમારે તો.
ના, લેબડી પાડતા નહીં.
પાડવા પાડવા
ભેંસો હવાને પૂછી અમારી યાર.
કાળુબા.
તારું પાડો લેબડો આજ તો પાડી લેવો.
હા
ના, લેબડા બેબડા પાડતા નહીં. આ તમે લેબડી બેબડી બધી બુઠી કઈ નાખી.
ના, પણ આ તો પાડી વાંધો નહીં, કાલથી નહીં આવીએ અમે.
આજનો દાડો પાડવા દો અમારી ભેંસ.
ના, પણ આવું પાડવા જ દેવા નહીં.
બહાર જવાનું છે, લેવો તો પાડો કે
તમે લેબડા કોઈને પાડવા જ નહીં દેવા. તું ઝપકી લે, બધા બહુ પાડી ગયા છે હમણાં.
અમારે અમારે કોતવા જવું યાર.
ના મુકા ભાઈ, નહીં, લેબડા બેબડા પાડવાના નહીં.
એક જ પાડી છે આપણે, આ બોરી પડી છે.
આ ચાર દાડા
ના, તમે બોયડીઓ બોયડીને તો વાતો ઉપર ચડી ગયો.
તો બધી ભેંસો ભૂસી અમારે બહાર જવાનું બરાબર. હું કાર બંધ ખેતરમાં લેવો પાડતા
એટલે ભેંસો પૂછી હોય
અત્યારે
આવીએ.
મારે એ બધું લેવા ના કોચવા તો ગમે તે જો મારે કોઈ લેવા દેવા ના હોય.
અત્યારે એમાં કોતવા જવું
તમે લેબડા બેબડા પાડતા નહીં ભાઈ આવું.
સારું મુકા, કાર બધું લેવો નહીં પાડે.
ના.
ના, લેબડા એક પાડવાતા નહીં.
એટલે બા
મારે ટોચોય મેલી નહીં. તમે જોજો, આ ટોચોય રવા દીધી નહીં તમે. લેબડા બેબડા બધું કાપી નાખ્યું.
કારુબા ઘેર જો કે આપણે પાડી જતા રહીએ.
હા હા, એક કામ કરીએ આપણે, એવું જ કરીએ.
આપણે હંતાઈએ કાર હવે બધું
બેથરો બેથરો બધું ઘેર લઈ જાઓ, એવું ના ચાલે સદા ભાઈ.
હા, એક કામ કરીએ તો તમારે લઈ આવો લેવો તમે લઈ લો.
ના ના, એવું બધું ધંધો જ નહીં. અમે બધું ધંધો બંધ કરી દીધો છે લેબડા
લેબડો
હા, લાગતું નહીં પૂરો.
પાડવા.
પોદો અમારો લાકડો તમારો.
ના, પોદો નહીં, ના લાકડો લાકડો ને બાકડો કશું જોતું નહીં મારે.
આવું અરે યાર કારું આટલું તારું પાડવા જોઈએ યાર.
હા તો મુકા,
ના ના,
હા
આપણે કાળમાં ઘેર જઈએ, તમે પાડી દઈએ.
એટલે હવારે ગાયો ભેંસો પાડો બધું પૂછ્યું હવારો.
એટલે તમારે ફોકો પાડો ભૂસ્યો રહ્યો તારો હો, ભેંસ ભૂસી રહી, પણ મારે નહીં પાડવા દેવું, કશું પાડવા નહીં દેવું. લેપડો બેપડો ટોચો નહીં મેલી. તમે જોજો આ લેબડા બેપડા.
જો અમે અમે દાંતરું લઈને આવ્યો.
તમે દાંતરું લાવો કે મને ધાર્યું લાવો, પણ નહીં મેળ પડે, નહીં મેળ પડે ભાઈ. તમે રોજે રોજ આવી જાઓ એમ નહીં મેળ પડે. લેબડા તો ઘણી બધી વસ્તીઓ પાડી જાય છે. લેબડા બેબડા બધું કોઈ રસ્તી રવા નહીં દેતી. આવું મારે હુઈ જવું પડશે હવે. હવે ચોકણ ઊંઘવું સારું. મને તો ચોય જવું નહીં સારું. આ વના નેતરો જોઈ જવા દે. સુખાઈ નહીં ચાલશે, મને તો હુઈ જવા દે.
તો જબરજસ્ત સપનું આવ્યું. પેલા કુંડીથી સીધે સીધા જઈશું, પેલો ભણાવદાર લીમડો આવે છે ને, એના નીચે કોઈ દાટેલું લાગે છે. મને એવું સપનું જબરજસ્ત આવ્યું છે, મારે જવું પડશે એ બાજુ. સપનું આવ્યું. તો છોકરા શું કરો લે?
પાણી પીધા
પાણી પીએ ગરબા, શું કરો તમે?
પાણી પીવા આવું. આ સપનું આવ્યું, તાર
એવું સપનું હોય કેવું? એવું તો
કેવું?
જબરજસ્ત સપનું આવ્યું. એટલે આ કુંડીના બીચો બીચ સીધે સીધા એક ભરાવદાર લીમડો આવે છે ને, એના નેચર કોક દાટેલું છે,
હા હા, તોય હોય યાર
શું
સોના
એવું
દાટેલું હોય તે?
જેવું મને સપનું આવ્યું.
સપનું,
શું દાટેલું કઈ દેખાણું તમને? એવું શું દાટેલું દેખાણું?
ઓવ, એટલે આપણે જવું પડશે. આપણે ત્રણ જણા જઈ જણા જઈએ.
એટલે એમ નિશાની શું આલી તમારે?
નિશાની ભરાવદાર લીમડો હોય ને એવું એવું નિશાની આવી.
તો આપણું તોય સાચું થતું છે તમારું.
એ ભણાવતા લીમડાની સપના આ તો ના પડે, પણ
સપનો સો ટકા હાથો પડશે. આ લીમ આ હારે જ કુંડી,
આડે કુંડી કીધી એમ.
પણ આ કુંડી
આ હારે જ કુંડી કીધી છે.
અને અને બીજું શું કીધું? હો, કુંડીને
આ કુંડીના બીચો બીચ સીધે સીધા એક ભરાવદાર લીમડો આવે, એના નીચે દાટેલું છે સોનું.
સોનું દાટેલું.
એવું
લેબડા ફોટો હશે પડે.
ના ના, સપનું તો સો ટકા સાચું પડે છે.
આવો તમે
પહેલી વખતે મને મળ્યું તું, ચાંદી મળી તું, સોનું
ના ખોટા અમારું ઉલ્લુ બનાવો તમે.
અને સપનું સાચું ના પડે શું કરશો તમે?
મળ્યું તું, સો ટકા સાચું જ હોય.
હા, જીયાડો છે બાદ ચોકન કીધું ગયો,
હા, જઈએ.
બરો
ચોકન કીધું. આ કુંડી ના હોમન, કુંડી નો હોમન એક લેબડો એમ.
ઓવે ઓવે,
ઓ હેલો,
કે લેબડા જવાનું કાઢ બા.
આરે લીમડો આવી ગયો ને, આરે લીમડો, આરે ઘટાદાર લીમડો.
આ ઘટાડા નહીં રે, એના નેચર જ છે હું.
ઓવે, આરા લીમડા નીચે જ સોનું.
હા, લેવડો જોવા જઈએ તારે. આ જ લેબડો હોય એટલે આપણે જઈને ગોતી આડો. પણ પણ જળે અમને આલુ પડે ભાગ કરતો.
મારો મારો છોકરો આરો જ લીમડો હતો, આરો ઘટાદાર, આરો જ લીમડો હતો.
આ રે તો
આ ભારે ફૂલેલો લીમડો છે ને, આરો જ બહુ મોટો લીમડો છે.
મોટો લેબડો લે તો.
પણ હું તમને બતાવું ખરો, પણ એક શરત ઉપર.
આ રે લેબડો.
એકદમ તમને ચોથી બતાવી દેતો.
શું શરત? કેવી શરત આમાં?
આપણે ત્રણ જણા ભાગ પડશે, આપણે હરખા હરખા ભાગે વેચી લઈશું.
હા, તો બરોબર.
તો બરોબર.
આમાં ભાગ આલવો પડે પણ
હા, ભાગ મળી જશે તમને, સો ટકા ભાગ મળી જશે, સો ટકા ભાગ મળી.
તો બરોબર.
હા, તો અમે ગોદવાન ચાલુ કરી દઈએ એમ.
પણ હું તમારી જગ્યા હાલ હાલ તો અહીં બતાવું, પણ ભાગ પાડવો પડશે હો હરખો રીતે.
ના, એ તો બરોબર
હવે અમારે તમારે ભાગ આલવો પડશે પણ.
મારા યાર તમે બનાવ બનાવવાની વાતો તો નહીં કરો ને?
ના બનાવશે ને, પણ ભાગ આલો પછી એને કચો તમે પછી ફરી જત ના ચાલે એવું.
ના ના, એવું નહીં કરીએ.
તમે ઓળખાણ વાળા છો ને એટલે તમને હું ભાગ આલું છું, ભાગે કોઈને આપતો નથી, તમને ખબર છે.
જો ને, આમાં ભાગ ના લે તમે મારશું તમને.
તો પહેલા હું તમને બતાવું ને પછી તમે ખાડો ગોતો ને
હા,
હા તો
એના અંદર છે, તમને બતાવ, એના અંદર જ છે.
એના અંદર જ છે ને. હા, ચલો બતાવો તાન.
કેટલા હતો
આ લીમડાના તો બી છે તે સીધા મને આ બાજની સાઈડ કીધું હતું. આ બાજની સાઈડ એટલે આટલે જ મને આટલે જ ગોધો, આટલે જ આટલે જ ગોધો, આટલે જ ગોધો, મને આટલામાં જ.
આટલા જ આટલો જ ગોતીએ.
એવું
જલ્દી ગોતો, જલ્દી ગોતો, ફટાફટ ગોતો. અને બરોબર વ્યવસ્થિત રીતે ગોતો. મારો ભાઈ મારું હોનું તો જતું રહેશે તો બીજા આગુ પાછું થઈ જશે તો આ જગ્યા ઉપર યાર. કૂદો કૂદો કૂદો, જલ્દી કૂદો કૂદો કૂદો
હે ભાઈ, કોક સકર બા, કોક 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 સકર
કરવા રહ્યું કરવા કોક છે કોક છે, જલ્દી જલ્દી.
કૂદો, વ્યવસ્થિત રીતે કાઢજો હો.
હા
રાગડા કાઢું
વજન બહુ ભારે હશે.
હા,
અંદર કોક સકરું કાઢવા છે ને.
ઓ કાઢો આછી
આમાં કોક છે, કાગળી કાગળિયા મેટેલું કોક પડ્યું છે અંદર કાઢવા. શું કરશું?
એ કાગડી રાગડીને ખોલો, ખોલો ખોલો ખોલો, અંદર કોક સોનું છે.
કાગળી ખોલું.
ખોલો
અમારે કારબાર રસ્યા.
એવું સ્વાદી જેવું.
આ તો તમે ચોટી બનાવ્યા, અમારે હજુ અંદર રસ્યા આવે બધું.
પણ તમારે સાચું થતું છે પડી યાર.
ના ના, રસા ના હોય. આ તો હજી થોડું ચેક કરી જો ને, થોડું ચેક કરી.
ભલે હવે કારોબાર રસ્યા આવું ચેક કરી જરા.
પણ તાર પર હશે ને આખરી આ તો જો કી તાન તાન
તમે જગ્યા કીધી જોજો, એ રસ્યાને હેડા નવડી હું નીકળી ગયો. મજૂરી બગાડીને આયા હોય.
છોકરા ભમરાડા છો તમે, ભમરાડા છો.
હવે બાબા તમારે તમારે નસીબ
સપનું મારી પાઘડી પાઘડી બધું ફેરવી નાખ્યું.
અંદર રસ્યા ભરી ગયું, ચોરી ભરી, તમે હેડો
તાન આ રશિયા કેટલી બધી હે?
બસ નશા
તાન
બે હેડો બે.
મારું સપનું સાકાર થઈ જશે.
આપણે આમાં બોલાવા આવતો નહીં તું પાછો.
હવે આવતો નહીં.
સારું સારું. આ ભગવાન પણ કેવો ભૂલો પડે છે, મને સપના કેવો ખોટો ખોટો આપે છે. હવે આ તો સપનો આવજો ભગવાન ભગવાન. છોકરો મારે તો કેરી મેરે બધું ભાઈ નાખી છે. સારું દુખાવો જબરજસ્ત થવાનો. ભગવાન પણ ભૂલો પડ્યો. સપનો આય ભગવાન ખોટો ખોટો આલી જાય. હવે મારો ઊંઘવા દો. આજે મસ્ત સપનું આવ્યું. પેલા છોકરાને બે જણા લઈ ગયો હતો ને, હારા બે જણા ભમરારા હતા, મને તો એવું લાગે. હારો જ બરાબર લીમડો હતો. મારે તો આના નીચે બેસીને મારે જોવું પડશે, એમાં અંદર સોનું હતું. પેલા છોકરા તો બે જણા હારા ભમરારા હતા, તે મારે એકલાને આવવું પડ્યું. હવે મારે ખાડો ગોદવો પડશે. પેલો બે જણા જોડે મજૂરી કરાવી ને તેમાં મારે મજૂરી માથે પડી. આ મિલે તો હું એકલો ગોદું છું ને, તે મારી મજૂરી માથે નહીં પડે. હારા ભમરારા હતા બે બે જણા. શિખર શું કરવાનું ઈવન બે જણા, હારા બે જણા ભમરારા હતા. મારે તો ગોતવું પડશે, ગોદ ગોદ કરવું પડશે. ખાસું ઊંડું સારું સપનું હોય, શું ગોદવું પડશે. દેખાડા ને દેખાડા કેટલું સમય તો થોડું ધપ દેખાય છે, ચોધી છે. વજન ખાસું કેટલું બધું છે. ચોધીની ચેન, મગમાળા, હોનાની મગમાળા. આ કળો કેટલો બધો. હું તો પૈસા વાળો થઈ જઈશ. મને મળી ગયું આવું, પૈસા વાળો થઈ જઈશ આવું. પેલો છોકરો બે જણા તો કહેવું જ નહીં હારો. બે જણા આ જોજો, મને હોનું નસીબમાં હતું ને તોય નસીબની વાતો, આ નસીબ તોડવા વાળા માણસો કહેવાય. એ બે જણા તો ભમરાડા કહેવાય, જબરજસ્ત ભમરાડા છે. આ ચોદી ને સોનું ને બધું, મને તો આ સોનાની ચેન ના મગમાળા મને તો કેટલું બધું મળી જાય છે. મેં તો આવું સપનામાં જ નતું જોયું, પણ આ તો સપનું બહુ સાકાર થઈ ગયું છે. વાહ, મને તો જડ્યું છે. પણ મિલે તો તમને આમ કર કર કરે
કારબા જડ્યું કારબા ચાલો યાર,
તમને શું મળે યાર? શું વાતો કરે છે? તમને મળતું છે સોનું મોનું કરે છે? મારું તો આ સોનું મળ્યું છે મને.
પણ કાળુભા હાલો તો ખરી યાર થોડું.
અમને તો આપો યાર થોડું.
હું તમને શું આપી દઉં તું? તમારો સપનો ખોટો પડ્યો. તમે તો ભમરાના છો બે જણા, મને ખબર
પણ અમે ગોદાય નતું એક
તમે ખોદાય નતું યાર.
ના.
તમારે હાલો ના પડે.
તમે ગોદાઈ હોય, મદદ કરાવી હોય તો તમને આપીશ, થોડું થોડું આપીશ, પણ શાંતિ રાખો ને, શાંતિ રાખો ને.
એવું ના હોય, પણ એવું ના હોય,
અને થોડો આઘો ખસ, થોડો આગો ખસ, તું એ થોડો આગો ખસ.
પણ એવું ના હોય યાર. તમે અમારે હાલો.
પણ તમારે તો
આ સોનું મારા જોડે આવી ગયું છે કે તમે મારા જોડે જોવા દેવાતું છે?
ના તો જોવા દો,
તમે તમારા મારાથી ભાગ પાડી લો તો
અમને તો જોવા દે યાર, થોડું જોવા દે યાર.
જોવા દો,
ના મળે. શું વાત કરે છે તું? વાતો કર કર કરે છે, આમ થોડું ચાલતું છે.
જોવા દે યાર.
આ તું જોવા દે, જોવા દે કરી.
તમે ખોદાય યાર,
તમે કીધું શું
હમણાં મંદી આવી જાય છે, પૈસા પૈસામાં થોડું આમ પેલું એ થઈ ગયું છે ને.
પેલા સોનું બતાવ્યું, હવે અમે ઉગાવડાવ્યું નતું ઉગાવડાવ્યું, રસિયા ચડી અમે એવું કરીએ?
પણ તમે ખોદ્યું કેટલું?
તું આખો રે, શું વાતો કર કર
ગમો આખા ગમો કઈ જઈએ કે આવવાનું આવું ચડ્યું.
કેટલા હેડ્યા અહીંયા વાર્તાલાપ કરીએ, વાર્તાલાપ કરીએ.
અમે ખોદાય. હા હા બોલો, હા બોલો બોલો.
અમને આપવું છે કે નહીં આપવું તારે?
બાકી આ ચાંદીની આપણે ચોપર ને આ ચોદીની ચેન મળી છે, આના મગમાળા મળી છે, હોનાની મગમાળા છે, આના ચોદીનો ચાર પાંચ છ હાથ જેવો કળો છે.
કાળુભા હાલો ખરી. હા એવું હા મને સારું લે જબર.
અમારે એક એક હાલો યાર, બે જણા હાલો. અમે ગોદાય નતું યાર. અમે
તમે ગોદાઈશો શું થઈ ગયું? મારું સોનું પડી જાય છે યાર. તમે વાતો કર કરો. શું હે, શું હે?
કઈ મારો તો ખરી યાર.
સોનું બોનું ના મળે. આ તો મારી મજૂરીનું ફળ મળ્યું છે.
પણ મજૂરી પણ
તમારો તમારા જોડે આવીને તમે બે જણા તો ભમરારા છો, બે જણા તમે.
હમણાં જોયું હોય તમે તો અમે ખોદાય તો તાર
હમણાં તમે હતા એ તો અમે જોયું હતું, પણ અમે ના બતાવ્યું તમને.
તમે શું જોયું તો? તમે તો રસા કાઢીને બેસી ગયા હતા.
તાન
હવે તમને સોનું ક્યાંથી મળતું હશે?
આપો આપો યાર, થોડું આપો રે.
પણ બે ચાર તાન
અમે ગોમો કહી દઈશું, ગોમો કહી દઉં.
અને આખા ગામમાં કહી દો શું થઈ ગયું?
આખા ગોમાં કઈ તાન
આ તો કાળુબા છે, તમને ખબર છે?
પેલી ચોધી માળા દે એટલે અમે બે જણા વેચી મારશું.
હા આટલી એક એક જ એક જ
અડધી અડધી તોડીને લઈ જઈશું બે જણા.
આ તમને મળતી હશે? આ ચોથીની મને મળી છે ને તમને ક્યાંથી આપી દઉં?
હા એક જ એક જ એક જ પણ હાલ જતી યાર.
તમારે તમે તો બે જણા ભમરાના છો.
પણ હમણાં પણ અમે ખોદાઈ નતું.
આવી ગયા છે બે જણા ભમરારા ભમરારા.
હા, અમે આખી વેળા ગોદામ કાઢી હતી,
આ આખું તો ખાડો ચેવડો મોટો કર્યો.
અલે ખાડો તો મેં એકલા ખા વેળા મેં આખી બગાડી છે.
આખી વેળા ગોદામ કાઢી હતી.
તમને ક્યાં વેળા વેળા વાતો કરી રહ્યા છો?
આઈ આઈ જાઓ દે.
એમને એમ શું વાતો કરે તું? એવા આવી ગયા છે સોનું મોનું.
બે તો લઈ બે એક એક અમે લઈ લઈએ.
બે આપો, બે યાર, બે આપો.
શું એક એક આપી દઉં?
એક એક એક
અલે મથુરી મેં કરી તમને આપી દઉં ક્યાંથી?
મહાજોરી પર ખાડો નહીં ખોદાયો.
અલે ખાડો ખાડો કરી રહ્યો છે તે નહીં, હું તમને આપવાનો જ નથી. તમારે જે કરવું હોય કરી લો, જાઓ કેસ કરવું હોય તો કરી લો. પોલીસ પોલીસ થી આપણે ડરતા નથી.
હવે અમે ગોમમાં જઈને કઈ જવાના હતા.
ગામમાં છે ને આખા ગામમાં ચલાવું.
હા, કા
જાઓ જાઓ. તમારા કેટલા કેટલા આવી
તને ગોમમાં.
આખા ગામમાં છે ને.
ગયા તમારા જેવા તો. તમે ભરો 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 ભરો. હવે તો કદી બોલશી બોલશી નહીં મારા જોડે. બે જણા ભમરારા હતા તે સોનું બોનું કરતા હતા. સોનું સોનું શું કરવા થઈ ગયો છે? હવે તો મારે મહેસાણા શહેરમાં જવું પડશે. આ સોનાનો વેપાર કરી દઈશ અને વેચી મારીશ અને હું કરોડપતિ બની જઈશ અને હું બાઇક લાવીશ, રિક્ષા બિક્ષા લાવી દઈશ, સોડાવી દઈશ અને રોડ ઉપર ચાલીશ. રોડ ઉપર રિક્ષા લઈને ચાલીશ, કાળ પર રિક્ષા વાળા.